1971ની ભારત-પાકિસ્તાન યુદ્ધમાં ભારતના ઐતિહાસિક વિજયની સ્મૃતિરૂપે વિજય દિવસની ઉજવણી 16 ડિસેમ્બરના રોજ પૂર્વ સૈનિક કાર્યાલય, વડોદરા દ્વારા ફતેગંજ સ્થિત ફ્રીડમ પાર્કમાં ફીલ્ડ માર્શલ સેમ માણેકશૉની પ્રતિમા પાસે કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન ભૂતપૂર્વ સૈનિકો અને મહાનુભાવોએ ફીલ્ડ માર્શલ સેમ માણેકશૉની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને 1971ની યુદ્ધ વિજયની ઉજવણી કરી. દેશની સુરક્ષા માટે સશસ્ત્ર દળોના શૌર્ય અને બલિદાનને સન્માન આપવા માટે આયોજિત આ કાર્યક્રમમાં 1971ના યુદ્ધમાં ભાગ લેનારા ચાર યુદ્ધવીરોને તેમની સેવાઓ બદલ પીએસએસપી ગુજરાત દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. 1971ના મહત્વપૂર્ણ યુદ્ધમાં વડોદરાના નિવાસી વિંગ કમાન્ડર વિજય કાર્નિકે ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં પોતાની મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી, જે વડોદરા અને ગુજરાત માટે ગૌરવની બાબત છે. સન્માનિત થયેલા યુદ્ધવીરોમાં કર્નલ વિનોદ ફલનિકર, સાર્જન્ટ બોકિલ અને સાર્જન્ટ દરજીનો સમાવેશ થાય છે, જેમણે 1971ની ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન સક્રિય ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ સૈનિકો, અધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે
માતરમ! માતરમ!